નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું parmar prashant. ફરી એકવાર આપણે જ્યારે મળીએ છીએ ત્યારે વિજ્ઞાન ધોરણ આઠ ચેપ્ટર નંબર બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ વિશે વાત કરવાના છીએ. લાસ્ટ લેક્ચરમાં મેં કીધું હતું કે ભાઈ આપણે સૂક્ષ્મજીવોનો ઔષધીય ઉપયોગ છે એ જોતા હતા અને એમાં એન્ટીબાયોટિક્સ વિશે વાત હાલતી હતી કે દવા વિશે વાત હાલતી હતી, એ વાત છે એ આગળ જોવાની છે, બરાબર છે? તો વધુ સમય ના લેતા આપણે શરૂ કરીએ કે ભાઈ એન્ટીબાયોટિક્સ છે ને એ કેમાંથી ઉત્પાદન કરવામાં આવે છે? તો કે ભાઈ ફૂગ તેમજ બેક્ટેરિયામાંથી છે એનું ઉત્પાદન કરવામાં આવે છે. હવે કોઈ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવોનું સંવર્ધન કરી સંવર્ધન કરી એટલે સાચવીને એને શું કરવામાં આવે છે? તો કે એન્ટીબાયોટિકનું ઉત્પાદન કરવામાં આવે છે અને જે અનેક રોગોની સારવારમાં શું થાય છે? ઉપયોગમાં લેવામાં આવે છે. મોટાભાગે આપણે જ્યારે કોઈ પણ બીમારી હોય ને ત્યારે ડૉક્ટર છે એ એન્ટીબાયોટિક્સ તો આપે જ છે. પાલતુ પ્રાણીઓ તેમજ મરઘામાં સૂક્ષ્મજીવોનું સંક્રમણ રોકવા માટે તેમના આહારમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. ઘણી વખત આપણે જોયું હોય છે કે ભાઈ ખેડૂતો છે અથવા તો પશુપાલન કરતા જે લોકો છે ને એ આ પશુઓના ખોરાકની અંદર છે ને એ દવા ઉમેરે છે અને એ દવા કઈ હોય? તો કે એન્ટીબાયોટિક હોય. અને જે શું કરે છે? તો કે સૂક્ષ્મજીવોનું સંક્રમણ રોકે છે. એટલે એવા સૂક્ષ્મજીવો જે પાલતુ પ્રાણીઓ તેમજ મરઘાને નુકસાન કરી શકે એમને માટે છે એને નુકસાન ન થાય, એ બીમાર ન પડે એટલા માટે છે એ શું કરવામાં આવે છે? તો કે એમાં એના ખોરાકની અંદર શું ઉમેરવામાં આવે છે? તો કે એન્ટીબાયોટિક્સ ઉમેરવામાં આવે છે અને જે તો કે ભાઈ વનસ્પતિમાં રોગના નિયંત્રણ માટે પણ કાર્ય કરે છે. ઓકે, એના પછીની એક મહત્ત્વની વાત છે. હવે આ વાતમાં શું કીધું જોઈએ? તો કે ભાઈ એ યાદ રાખવું જરૂરી છે કે ડૉક્ટરની સલાહ મુજબ છે ને એ એન્ટીબાયોટિક લેવી જોઈએ નહીં, બરાબર? જો સલાહ ન આપી હોય અને આપણે એન્ટીબાયોટિક લઈએ તો શું થશે? તો જોઈએ આપણે કે ભાઈ જો ડૉક્ટરની સલાહ મુજબ છે એ સંપૂર્ણપણે દવા લેવી જોઈએ. જો જરૂર ન હોય ને એન્ટીબાયોટિક લેવામાં આવે ને તો તકલીફ એ થાય કે ભવિષ્યમાં છે ને જ્યારે આપણે જરૂર હોય ને ત્યારે એ અસર કેવી કરે? ઓછી. એટલે અત્યારે જો તમને કંઈ સામાન્ય તાવ આવતો, શરદી આવતી હોય અથવા એવું કંઈ હોય અને આપણે એન્ટીબાયોટિકની દવા લઈને પી લઈએ, હવે એ સામાન્ય શરદી છે, એ એક બે દિવસમાં અમને મટી જવાની, છતાં આપણે ડૉક્ટરની સલાહ વગર એન્ટીબાયોટિક્સ લીધી તો મતલબ એવો થયો કે તમને સામાન્ય રોગ હતો ત્યારે પણ તમે લઈ લીધી, હવે એમાં એન્ટીબાયોટિક્સની જરૂર જ નહોતી ખરેખર. એટલા માટે હવે જ્યારે તમને વધારે કંઈ અસર થતી હશે ને ત્યારે તમે એન્ટીબાયોટિક્સ દવા લેશો ને તો એ ઓછી અસર કરશે. એટલા માટે બિનજરૂરી છે એન્ટીબાયોટિક લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા છે ને એ પણ નષ્ટ થઈ શકે. આપણા શરીરમાં પણ અમુક એવા બેક્ટેરિયા આવેલા હોય જે આપણા માટે ફાયદાકારક છે, હવે એ બેક્ટેરિયા પણ શું થઈ શકે? તો કે નષ્ટ થઈ શકે. એટલા માટે એન્ટીબાયોટિકની શક્તિ ઓછી ન થઈ જાય, આપણા માટે પ્રભાવશાળી રહી શકે, એટલા માટે એનો જરૂર મુજબ છે એ ડૉક્ટર કહે એ મુજબ જ છે એ સલાહ લેવી જોઈએ. શરદી તાવમાં એન્ટીબાયોટિક્સ એટલી પ્રતિભાશાળી પ્રતિભાશાળી નથી, કારણ કે આવા રોગો છે ને એ વાયરસથી થાય છે અને એન્ટીબાયોટિક્સ મોટા ભાગે કેમાં? તો કે બેક્ટેરિયાથી બેક્ટેરિયાથી થતા રોગોને અટકાવવા માટે કામ કરે છે. હા, વાયરસથી પણ અટકાવવા વાયરસથી વાયરસ અટકાવવા માટે પણ એન્ટીવાયરલ દવાઓ આવે છે, પણ એન્ટીબાયોટિક્સ છે ને એ મોટા ભાગે બેક્ટેરિયાથી થતા રોગોને અટકાવવાનું કાર્ય કરે છે. હવે પછીની જે વાત છે એ વાત છે રસીની.
આમ તો જો કે બધાએ રસીની વાત સાંભળી જ હોય કે ભાઈ નાના હતા ત્યારે રસી આપવામાં આવતી. તો જો હું કીધું છે કે ભાઈ શિશુ અને બાળકોને રસી કેમ મૂકવામાં આવે છે, એવું પહેલીને પ્રશ્ન છે કે ભાઈ નાના બાળકો છે તો એને કેમ તો કે રસી આપવામાં આવે છે, રસી આપવાથી શું ફાયદો થાય? તો જો શું કીધું કે ભાઈ જ્યારે રોગકારક સૂક્ષ્મજીવો આપણા શરીરમાં પ્રવેશે છે ને ત્યારે તેની સામે લડી લડત આપવા માટે છે ને આપણું શરીર એન્ટીબોડી ઉત્પન્ન કરે છે, એટલે રોગ પ્રતિકારક દ્રવ્ય. આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ હોય જ છે અને એ રોગ પ્રતિકારક શક્તિના કારણે ક્યારેક આપણે સામાન્ય રોગ હોય તો એ રોગ છે એ સામાન્ય આરામથી શું થઈ જાય તો કે મટી જાય છે. હવે આવું કેમ થાય? કારણ કારણ કે આપણા શરીરની અંદર શું ઉત્પન્ન થાય છે? એન્ટીબોડી ઉત્પન્ન થાય છે અને આ એન્ટીબોડી છે એ આ કાર્ય કરે છે. હવે યાદ રાખો કે શરીરને એ પણ યાદ રહે છે કે એ જ સૂક્ષ્મજીવો છે એ આપણા શરીરમાં જો પૂરો પુનઃ ફરી પાછા આવે ને તો એને કઈ રીતે લડત કરી શકાય. ધારો કે આપણને કોઈ સામાન્ય રોગ થયો છે તો એ રોગ માટે એન્ટીબોડી ઉત્પન્ન થઈ ગયા એક વખત અને એણે એ રોગથી આપણને બચાવી લીધા, તો એ આપણું શરીર છે ને એના કોષો યાદ રાખે, એટલે ફરી પાછો જ્યારે એ વાયરસ અથવા એ બેક્ટેરિયા દ્વારા આપણને નુકસાન થવાનું હોય ને ત્યારે એને અટકાવે છે. એટલે નાના બાળકોને રોગ થવાની શક્યતાઓ શા માટે વધારે છે? કારણ કે એને શરીરની અંદર એ પ્રકારના એન્ટીબે એન્ટીબોડી ઉત્પન્ન થયેલા નથી. મોટા લોકોને છે એના શરીરની અંદર એવા એન્ટીબોડી હોય જ છે, એટલા માટે એ તરત છે એ રોગગ્રસ્ત થતા નથી. એટલે મોટા લોકોમાં અને નાના બાળકોમાં આ ફરક છે કે નાના બાળકો કેમ ઝડપથી બીમાર પડે છે, કારણ કે એમના શરીરમાં બધા જ પ્રકારના એન્ટીબોડી ઉત્પન્ન થયેલા હોતા નથી. બીજી વાત એવી કરી કે જો મૃત અથવા નિષ્ક્રિય સૂક્ષ્મજીવો સ્વસ્થ શરીરમાં દાખલ કરવામાં આવે ને તો ત્યારે એ શરીરના કોષોની સામે લડત આપવા માટે એન્ટીબોડી ઉત્પન્ન કરી અને હુમલો કરી અને બેક્ટેરિયાને શું કરે તો કે નષ્ટ કરે. હવે ધારો કે આપણા શરીરની અંદર આપણે એવા એન્ટીબોડી ઉત્પન્ન નાખી દઈએ, ધારો કે એવો રોગ આપણા શરીરની અંદર નાખીએ કે ભાઈ જે સામાન્ય છે, જેનાથી આપણને બહુ મોટી નુકસાન નહીં થાય, તો હવે શું થશે તો કે આપણું શરીર છે ને એ આવા સામાન્ય બેક્ટેરિયા અથવા વાયરસ સામે લડી લેશે. હવે લડી લેશે એટલે આપણા શરીરની અંદર શું ઉત્પન્ન થઈ ગયા? એન્ટીબોડી ઉત્પન્ન થઈ ગયા. એને ખબર પડી ગઈ કે ભાઈ આવી રીતે છે આપણે લડી શકશું. હવે આ એન્ટીબોડી આપણા શરીરમાં છે ને કેવા રહે તો કે હંમેશા માટે બનેલા રહેશે. હવે જ્યારે પણ કંઈ આવો રોગ આવશે ને ત્યારે એને નાશ કરવા માટે છે આ એન્ટીબોડી રસી છે એ કાર્ય કરે છે તથા રોગકારક સૂક્ષ્મજીવોથી આપણને બચાવે છે. આ પ્રકારે રસી કામ કરે છે. કોલેરા, ટીબી, શીતળા, કમળો વગેરે જેવા રોગો છે એ કેના દ્વારા? રસી દ્વારા છે એ શું કરવામાં આવે છે? અટકાવી શકાય છે. કમળો છે એને અટકાવવા માટે પણ થાય છે. મોટાભાગે શીતળાની રસી છે એ પહેલાં બહુ ઝાઝા સમય પહેલાં આપવામાં આવતી, હવે શીતળા છે એ નાબૂદ થઈ ગયા છે એટલે હવે શીતળાની રસી ઓછી આપવામાં આવે છે. પણ આપણને ખબર છે કે ભાઈ કોલેરા છે, પછી પોલિયો છે, કમળો જેવા છે એની એની રસી આપવામાં આપવામાં આવે છે. એડવર્ડ જેનરે છે ને શીતળાની રસી શોધી હતી અને આ શીતળા એટલો ભયાનક રોગ આવ્યો હતો કે મોટાભાગે લગભગ આખા વર્લ્ડના, આખા વિશ્વના મોટાભાગના દેશોમાં છે એ નુકસાન પહોંચાડ્યું હતું અને મોટાભાગના લોકો છે એ ઘણા લોકો એવા હતા કે જે શીતળાગ્રસ્ત થઈ ગયા હતા. એટલા માટે એની રસી છે એ કોણે શોધી હતી? એડવર્ડ જેનરે. યાદ રાખજો, એડવર્ડ જેનરે છે એ શીતળાની રસી શોધી હતી.
આગળ, તમારા બાળપણમાં તમે અનેક રોગો સામે રક્ષણ મેળવવા માટે રસી મૂકવામાં આવે છે. શું તમે તેની યાદી બનાવી શકો? તેના માટે તમે તમારા માતા પિતાની શું લઈ શકો? મદદ લઈ શકો. ઘણા છોકરાઓ છે એ અથવા તો ઘણા મોટા લોકો અત્યારે તમે જોજો કે ભાઈ એના ડાબા હાથ ઉપર, હાથમાં ડાબા હાથ ઉપર છે એ એક નાનકડું નિશાન હશે. હવે આ નિશાન કેનું છે ખબર? તો કે આ શીતળાની જે રસી આપવામાં આવી હતી ને એ રસીનું નિશાન હશે, બરાબર? એ રસી માટે જે ઇન્જેક્ટ કર્યું હશે ને, ઇન્જેક્શન આપ્યું હશે ને, એનું નિશાન હશે. એટલા માટે શીતળાની રસી છે એ પહેલાંના સમયમાં આપવામાં આવતી, હવે ઓછી આપવામાં આવે છે. હવે રસી છે એ સામાન્ય રીતે તો કે ભાઈ મોં દ્વારા, નાના બાળકોને મોટાભાગે મોં દ્વારા છે એ સીધી રસી આપવામાં આવે છે, ઇન્જેક્શન દ્વારા આપવામાં આવતી નથી. હાલના સમયમાં લગભગ આપણે બધાએ રસી લઈ લીધી છે. કેની રસી લઈ લીધી? તો કે કોરોનાની. કારણ કારણ કે આપણે કોરોનાથી બચવા માટે છે આપણા શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન કરવા માગીએ છીએ અને એન્ટીબોડી આરામથી ઉત્પન્ન થઈ જાય તો છે એ કોરોના જેવા રોગો આપણા શરીરમાં આવી શકે નહીં. આગળ વાત કરીએ તો કે બધા રોગો છે એની સામે સુરક્ષાની આવશ્યકતા હોવી જરૂરી છે. તેથી નજીકની હોસ્પિટલ હોય ને એમાં ઉપલબ્ધ હોય છે. પોલિયોના રસીકરણ કાર્યક્રમ અંતર્ગત છે એ બાળકોને પોલિયોથી બચાવવા માટે ટેલિવિઝન તેમજ સમાચાર પત્રોમાં જાહેરાત આપવામાં આવતી. સમાચાર પત્રોમાં અને ટેલિવિઝનમાં જાહેરાત આપવામાં આવતી, સાથે સાથે ઘણી જગ્યાએ દિવાલ ઉપર લખેલું આવતું હોય કે ભાઈ બે બૂંદ છે એ પોલિયોની તમારા બાળકને બચાવી શકે છે અને પોલિયો અપાવવો છે એ ખૂબ જ જરૂરી છે. તો આવી સમાચાર પત્રો અને ટેલિવિઝનથી જાહેરાત એટલા માટે કરવામાં આવી કે લોકો જાગૃત થાય, બરાબર? વાસ્તવમાં તો બાળકોને આપવામાં આવતા પોલિયોના ટીપા શું છે? એક રસી જ છે. મેં તમને કીધું એમ કે પોલિયો છે એ શેનો છે? તો કે બહુ ગંભીર રોગ છે, બરાબર? આગળની વાત, શીતળા વિરુદ્ધ વિશ્વવ્યાપી અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને પરિણામ સ્વરૂપે વિશ્વના મોટા ભાગના દેશોમાંથી શું થઈ ગયું? તો કે શીતળા છે એ કેવો થઈ ગયો હતો? નાબૂદ થઈ ગયો હતો. અને હાલના સમયમાં છે એ સૂક્ષ્મજીવોમાંથી રસીનું ઉત્પાદન મોટા પાયે કરવામાં આવે છે, જેમાંથી મનુષ્ય તેમજ પ્રાણીઓને અનેક રોગોથી શું કરી શકાય છે? બચાવી શકાય છે. અહીંયા આપણે વાત પૂરી કરીએ છીએ રસીની. રસી ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે, યાદ રાખજો. કોણે? તો કે ભાઈ એડવર્ડ જેનરે કેની? શીતળાની રસી શોધ કરી હતી, બરાબર છે? અને એન્ટીબોડી આપણા શરીરમાં ઉત્પન્ન થાય છે ક્યારે? તો કે જ્યારે કોઈ સામાન્ય રોગ આવે છે ત્યારે, અને એ આપણું શરીર યાદ રાખે છે. પછી ફરી પાછું જ્યારે આપણા શરીરની અંદર છે એ રોગ આવે ત્યારે એને એનાથી લડવા માટે છે એ શું કરે છે? કાર્ય કરે છે. સાથે સાથે કોલેરા, ટીબી, શીતળા અને કમળો જેવા રોગોની છે એ આપણને શું આપવામાં આવે છે? રસી આપવામાં આવે છે. પોલિયો અને શીતળા માટે શું કર્યું? તો કે ભાઈ વિશ્વવ્યાપી છે એ શું થયું હતું? તો કે ભાઈ કાર્યક્રમ આવ્યો હતો, જેના કારણે શું થાય છે? તો કે જેના કારણે છે એ હાલમાં પોલિયો જેવા રોગો ઓછા થાય છે અને રસી શીતળા જેવા રોગો છે એ કેવા થઈ ગયા છે? તો કે નાશો નાબૂદ થઈ ગયા છે. હવે પછી બાળ બાળ મિત્રો, આપણે આગળના લેક્ચરની અંદર છે એ ભૂમિની ફળદ્રુપતામાં વધારો કરવા માટે સૂક્ષ્મજીવો કઈ રીતે કાર્ય કરશે એના વિશે વાત કરશું. આશા રાખું છું કે તમને રસી વિશે છે એ ખૂબ જ સરસ રીતે માહિતી મળી ગઈ હશે. તમે શીખશો અને જો કંઈ પ્રશ્ન રહેતો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં મને કહી દેજો અને તમારા મિત્રોને શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું છે એ સપોર્ટ કરજો. ધન્યવાદ.